ચાલો મિત્રો, જય માતાજી. આવી ચાલો, રોમા હવે તમને કંઈક કહે. શું કે રોમા?
હાલો યુટ્યુબ ફેમિલી, તુવેર વાઢવા.
છ આયરું આપણે ભટકાવી નાખી. ચાલો મિત્રો, ઓશિતાનું ગામમાં જવાનું થઈ ગયું. જય માતાજી સતીશભાઈ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
એસકે ભાઈની મુલાકાત લઈને આવ્યા. ચાલો મિત્રો, હવે ઘર તરફ પ્રયાણ કરીએ. ચાલો મિત્રો, જય માતાજી. આવી ગઈ આ બીજી વાડીએ અને શ્રી ગણેશ કરી દીધું રોમાએ. રોમાએ કરી દીધી શરૂઆત તુવેર વાટવાની.
જય માતાજી, જય કનકાઈ,
જય માતાજી, જય કનકાઈમાં.
જય સોમનાથ મહાદેવ.
વાહ ભાઈ વાહ, રાધે રાધે ને મોગલ મોગલ. જો આ રીતે જયમાં મોગલ. આ રીતે તુવેર અહીં પણ પાકી ગઈ અને અહીં ખડખડ થવા વર્ગી ગઈ. શરૂઆત ઓલી જે આપણે સાડી ત્રણ વીઘાની હતી એ પૂરી કરીને પવન પણ આજ જોરદાર છે. એનું કારણ છે આશીષભાઈ ટોપી પહેરી લીધી, મેં એ ટોપી પહેરી રાખી. તો આવું બધી કામકાજ છે. આજે આપણે આ બીજી વાડી જે અઢી વીઘાની છે ત્યાં શરૂઆત કરી. હવે આ કેટલી સાંજ સુધીમાં વઢાય. આજ ત્રણ જણા છે, અત્યારે તો અમે બે વાટતા હોય, આશીષભાઈ છે, રોમા છે અને હું છે. ચાલો આપણે શરૂઆત કરી દઈએ ને આ બાજુ ભીખાભાઈ હાથી રાપલવાનું કામકાજ કરે. જાય જો આ રીતે જે આપણે તુવેરની હાઠી હોય ને, જો આ હાઠી આપણે રોમાઈ વાટી કહેવાય, હાઠી વાઢવાનું કામકાજ કરે. તો ચાલો આપણે પણ વર્ગી ગયા બીજી વાડીએ, શ્રી ગણેશ કરી દઈએ. રોમાએ તો કરી દીધી બોણી, આપણે પણ બોણી કરી દઈએ. તો ચાલો બધા મિત્રો તુવેર વાઢવાના કામકાજ. ચાલો મિત્રો, આપણે ત્રણ હાઈટનું ખાલું પાડી નાખ્યું અને પોરો ખાવા બેસી ગયા. ત્યાં ટોપી બોપી આપણે તો મૂકી દીધી, કારણ કે ગરમી થવા વર્ગી ગઈ અને તડકો બહુ માથે આવી ગયો. આશીષભાઈ બેઠા મૂંઝાઈ ગયા, ફાવતું નથી નહીં કા? પહેલી વાર આશીષભાઈ વાટે એટલે ઓછું ફાવે. તો બીજી વાડીમાં કામકાજ ચાલુ છે. તો શેણા જે આપણે વાવી ગયેલા હતા એ પણ ફાઇનલી પાકી ગયા. હવે એનો તો વેત કઈ આવી છે વાટવાનો નક્કી નથી, પણ પોરો ઘડીક ખાઈ લઈએ પછી પાછા ભરાઈ ગયા. કાં આશીષભાઈ, નિરાતે નિરાતે ચાલુ રાખીએ વાટવાનું. બાકી તમે હા નીકળી જાય એમ છે, ભૂલી ગઈએ તોય ભેગું થાય એમ. કાચા પાકું બહુ છે એને લીધે આપણે હોય તો છોડવો તારે, મૂલી હોય તો બધી બટકાવી નાખે, એટલે જાય તડાટી બોલે, એટલે મૂલી કહેતા નથી. તો કેટલી વઢાય બપોર સુધીમાં એ જોઈ લે. હાલો પાણી પાણી પી અને પાછા વર્ગી જાય આપણે તુવેર વાટવા. ચાલો રોમા હવે તમને કંઈક કહે. શું કે રોમા?
હાલો યુટ્યુબ ફેમિલી, તુવેર વાઢવા ને તુવેર ખાવા.
વાહ ભાઈ વાહ, ગીરની તુવેર હાલે,
જે કોઈને લીલા તુવેર ટોઠાનું શાક બનાવવું હોય એ લઈ જજો.
ફૂલ ઓફર હે.
હવ
હાલો ભાઈ, યુટ્યુબ ફેમિલીને ઓફર કરી રોમાએ, તુવેર ઠોઠા કોઈને બનાવવા હોય અને જો આ રીતે વાટવાનું કામ કરે. ઊભી રહી જાય, આપણે દેખાડીએ આગળ. આનું બાણ બની જાય, બાકી હું સાઈડમાં ઊભું પડે. હા, જો આ રીતે લીલી તુવેર, હુકી તુવેર કા
પાંચ કિલો મારા વાલા મોકલો.
પાંચ કિલો મોકલો એમ કઈ રહ્યો. પવન પણ આજ જોરદાર છે કે નહીં, ધ્યાન રાખવું પડે, નહીંતર તુવેર ફૂટે. પણ હવે આશીષભાઈ ઓલી વાઢે. શું કે આશીષભાઈ, પોઝિશન ભારી હે? વાહ ભાઈ વાહ. આ રીતે આશીષભાઈ ઝટક્યું મારે. ચાલો હવે પછી આ ભાયરું પૂરું થાય પછી બતાવીએ. એક ઉતરી ગયા ને બે બાકી ગયા હજી. છ આયરું આપણે બટકાવી નાખી અને ઓલું વરામણ ટૂંકું કરી નાખ્યું ને કારમાં.
હા, ઈ તો
હવે વાગી ગયો પોણો, નીકળી જાય ખાવા.
થાય.
આશીષભાઈ કોકરા બોકરા કરવા વર્ગી ગયા, મને પાણી આપી દીધી ને આ બધી અહીં મૂકી દે દાંતેડાની. ઓલી વાળી આપણે બધી ટિફિનને રાખી ગયેલ છે. સારો ઉકલ થયો તો નહીં, મોજાએ મૂકી દઈએ આગળ આ પાછા.
લાવો મોજા મૂકવા.
પાછું થોડુંક ખાસો તો આપણે આ બાજુ પાડ્યો ને એમ તો એ થોડી થોડી બે બે ઓલા આવી છે નહીં લગભગ. હા, ત્રણ પેઢી છે ને. આ જો આપણે આ રીતે અહીંથી વર્ગી જવાનું હોય ને સીધું. એમ તો ભાઈ આપણે જાજુ ખેંચી લીધું હો ધીરે ધીરે ભાઈ કહીએ પણ લગભગ આ આયરું તો આપણે ચાર તો ઈંડે મીંડે પુગાડી જ દેવું.
કેટલું જાશે પાણી ગાગરમાં લેતા આવી ભલે.
તો ચાલો હવે નીકળીએ અમે ખાવા બપોરા કરવા. ચાલો મિત્રો, ઓશિતાનું ગામમાં જવાનું થઈ ગયું. એનું કારણ છે કે આપણા પરમ મિત્ર એસ કે ગુજરાતી એટલે સતીશભાઈ કામડિયા જે ગુંદાળા બાજુ ગયા હતા રોયલ રાજાને અને ખજૂરભાઈને મળવા, તો આવી રહ્યા છે. તો આપણે ગામમાં હવે પ્રયાણ કરીએ. તુવેર વાટતા હતા તો ભેગા ધણેજની આજુબાજુ પીગા હે, તો આપણે સીધા ગામમાં નીકળી જઈએ અને આપણે ભાઈ એસ કે ગુજરાતી એટલે સતીશભાઈને મળીએ. સતીશભાઈ કામડિયા બહુ મસ્ત ચેનલ છે એની પણ એસ કે ગુજરાતી. તો ચાલો નીકળીએ ગામમાં.
હા,
જય માતાજી સતીશભાઈ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો, મજામાં?
અરે મોજે મોજ.
જય માતાજી પ્રભુ.
જય માતાજી.
સતીશભાઈ એસ કે ગુજરાતીના ઓનર ભાઈ આવ્યા આપણે અહીંયા, આપણી મુલાકાત લીધી ભાઈ, બહુ મજા આવી.
ગુજરાતી બ્લોગ. આજ આજ મેં નક્કી જ કર્યું હતું, આજ ભાઈ મળી જવાનું, કેમ કે અહીંથી અહીંથી જાય એમ મળવાનું થાય આપણે.
હે વાહ ભાઈ વાહ. એટલે ટૂંકમાં આપણે એકવાર મળ્યા હતા એટલે તમારો પ્રેમ કહેવાય ને ભાઈ મળવા આવવા.
હા, સો ટકા.
એકવાર અમે આપણે જે આ સતીશભાઈ છે તેની મુલાકાત લીધી હતી, મોજ આવી હતી અને અહીંયા મને વસન પણ આપ્યું હતું કે જે તે સમયમાં હું તમારી પાસે આવી ત્યારે તમારી મુલાકાત લઈ.
એટલે પાકું પાકું ભાઈ.
તો આ બે ભાઈઓ આવ્યા ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
યસ. યસ
યશભાઈ છે ભાઈ, બંને ભાઈઓ આવ્યા.
ભાઈ પણ વ્લોગ હમણાં ચાલુ કર્યા.
વાહ ભાઈ વાહ, યશભાઈ બ્લોગ ચાલુ કર્યા.
હા, the Radhe Ahir vlog.
શું છે તમારી channel? The Radhe Ahir blog. ભાઈ બંને ભાઈઓ યુટ્યુબર જ છે અને અમે પણ યુટ્યુબર છું, એટલે આ બધા મિત્રો યુટ્યુબર ભેગા થયા તો આવું બધી કામકાજ છે અમારા મિત્રોનું.
ટૂંકમાં ભાઈ આવ્યા હતા ઘરે તો મેં નક્કી જ કર્યું હતું કે પાસે રિટર્નમાં ગમે ત્યાં આપણે એ સાઈડ જાઉં ને એટલે મળવું ખરું પાકો.
સારું કહેવાય ભાઈ, તમારો એટલો પ્રેમ કહેવાય.
કેમ કે નહીં નહીં આપણે જો બધે આવી રીતના આપણે ટૂંકમાં બધી પબ્લિક આપણે ભેગી છે, બરોબર?
એ હવારે નીકળ્યા ને ત્યારનો કહે છે કે જાવું છે.
હા,
આ બધાના લીધે એમ ટૂંકમાં આપણે હાલતું હોય એવું તો નથી કે આપણે ખુદથી પબ્લિકનો પ્રેમ છે આ.
ના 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 ના, પબ્લિક નો પ્રેમ છે ને. પ્લસ શું છે કે ભાઈ આપણે પબ્લિક ઓળખે તો જ આપણે ક્રિએટર, બાકી તો આપણે ક્યાં કોઈ છે, આપણે પબ્લિક ઓળખે તો જ છે ને.
હા હા, પબ્લિકને પબ્લિકને લીધે છે, બાકી આપણે કઈ ઓકાત જ નથી.
વાહ ભાઈ વાહ, પબ્લિક છે તો આપણે છે ભાઈ યુટ્યુબર આવું છે ભાઈ.
હા, સો ટકા.
સતીશભાઈ નું કહેવાનું. મોજે દરિયા પડી ગઈ ભાઈ સતીશભાઈ મુલાકાત કરીને.
હવે તો હવે આપણે રાખશું ઘરે
નીકળો નીકળો તો હવે મારે તુવેર વાટવાનું છે ભાઈ.
નેક્સ્ટ ટાઈમ. કઈ વાંધો નહીં.
નેક્સ્ટ ટાઈમમાં બે ભાઈઓ મળીએ ભાઈ. ચાલો યશભાઈ,
પાકો પાકો.
પાકો ભંડોરી આવો એટલે આવો.
સો ટકા ભંડુરી આપણા એક બે મિત્ર છે અને આપણો એક મિત્ર છે ત્યાં એગ્રો વાળો, ત્યારે આવી ત્યારે સો ટકા મુલાકાત તમારી.
અરે ભંડોરી
તો આ છે ભાઈ આપણે સતીશભાઈની મુલાકાત, ઓશિતાની ઇમરજન્સી મુલાકાત કહીએ તો હાલે. હાલો તો પછી મળીએ.
એને એટલો ટાઈમ કાઢ્યો, એટલો ટાઈમ અમારા માટે કાઢ્યો ઘણો કહેવાય.
વાહ ભાઈ વાહ. એસકે ભાઈની મુલાકાત લઈને આવ્યા રોમા અને આશીષભાઈ આ રીતે તુવેર વાટે, તુવેર ખેંચા ખેંચ છે. એનું કારણ છે કે આ કેટલા દી ક્યાં ખેંચે, રવિવાર દીની વાત છે આમને આમ. તો ત્યાંથી આપણે એસકે ભાઈ મારાથી સીધા વાડીએ પહોંચી ગયા અને આ રીતે તુવેર વાટવાનું કામકાજ ચાલુ છે. તો હાલો આપણે હવે વર્ગી જઈએ તુવેર વાટવા. ચાલો આશીષભાઈ વર્ગી જાય આપણે. હાલો તો આપણે કરીએ હરિહર પાસ શરૂઆત જે છે તે, એટલે કે જે હતું એ જ. તો હાલો આપણે વર્ગી ગયા તુવેર વાટવા. અને આ ત્રણ આયરું એટલે પૈકી ટોટલ તેર આયરું છે. સૂર્ય પ્રકાશ આપણી માથે આવી ગયો તો બહુ કંઈ દેખાય નહીં, પણ જો અહીં સુધી આ આયરું વાટી લીધી અને આ આયરું બાકી રહી ગયું, વાગી ગયા સવા પાંચ. તો નીકળવાની તૈયારીઓ કરીએ. આશીષભાઈ ને રોમા ઓલી કોર જાય, આપણે પાછળ આવેલા જઈએ. જો આ રીતે તુવેરના બધીમાં ટૂંકમાં ઠૂઠિયા દેખાય એટલે કે હાઠિયું. હાલો બધી સામાન બામાન કાઢી લ્યો. અમે આ મોજા બોજા કાઢી નાખીએ. આ રીતે મોજા પહેરવા પડે, નહીં આમાં દંડ પડી જાય અને દાંતેડું લાગવાની શક્યતા વધારે રહે. તો આજનું કામકાજ હતું જે આપણો આ ખેતર અઢી વીઘાનું છે, ત્યાં તુવેર કાપવાનું અડધા ઉપર લગભગ અમે કાપીને એવું દેખાય અંદાજ. પવન હજી જે વારે હતો તે જ છે. તો હવે નીકળવાની તૈયારીઓ કરે કરીએ ઘરે. તો હવે આશીષભાઈને પાણી પીવા વર્તી ગયા, રોમાન બધા થઈ થઈ ગયા છે. બહુ તુવેર વાઢી. તો અહીં લોગે પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.